નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીમાં જીએસઆરટીસી 2600 જેટલી એક્સ્ટ્રા ટ્રીપ સંચાલિત કરશે. દિવાળીના તહેવાર દરમિયાન એસટી નિગમ દ્વારા રાજ્યમાં એક્સ્ટ્રા 2600 જેટલી ટ્રીપો સંચાલિત કરવામાં આવશે, જેમાં સુરત શહેરમાં રહેતા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના રત્ન કલાકારો ઉપરાંત દાહોદ અને પંચમહાલના શ્રમજીવીઓ માટે 1600 જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરાશે. અમદાવાદ, વડોદરા, રાજકોટ, જૂનાગઢ, મહેસાણા, પાલનપુર સહિત અન્ય વિભાગો મળીને મુસાફરોના ટ્રાફિકને પહોંચી વળવા અંદાજે 1000 જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. દિવાળીના તહેવારો દરમિયાન ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા તારીખ 16થી લઈને 19 ઓક્ટોબર દરમિયાન એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરવામાં આવશે. જોકે તારીખ 16થી 19 ઓક્ટોબર દરમિયાન આ એક્સ્ટ્રા બસનું સંચાલન કરાશે, જેમાં રાજ્યના અંદાજે 5 લાખથી પણ વધુ મુસાફરોને લાભ મળશે. કચ્છમાં ભારત પાકિસ્તાન બોર્ડર નજીક ફરી ભૂકંપનો આંચકો. 3.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જોકે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી 26 કિલોમીટર દૂર નોંધાયું છે. ગુજરાતના તમામ ગામડાઓમાં તારીખ 2/10/2025ના રોજ ગ્રામસભા યોજવા વિકાસ કમિશનર કચેરીનો હુકમ. 2 ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે ગુજરાતના તમામ ગામોમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવાનો સરકારે નિર્ણય લીધો છે. ગાંધી જયંતિની આ ખાસ ગ્રામસભા માત્ર બાળલગ્નનો મુદ્દો નહીં, પરંતુ શિક્ષણ, આરોગ્ય, પોષણ, મહિલા સશક્તિકરણ, બાળમજૂરીને રોકવા તેમજ સમાજ કલ્યાણ સંબંધિત યોજનાઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરશે. મહિલાઓ અને બાળ વિકાસ વિભાગ તેમજ પંચાયત વિભાગ દ્વારા આ દિશામાં સંકલિત કામગીરી હાથ ધરાઈ છે. વિકાસ કમિશનરે રાજ્યના 15 જિલ્લાઓમાં 94 તાલુકાઓ હેઠળ 4245 ગામોમાં આ ખાસ પ્રકારની ગ્રામસભા યોજવા આદેશ આપ્યો છે. નવસારીમાં ગણદેવી ચીખલીના ધારાસભ્યનો સીએમને પત્ર. ધારાસભ્ય નરેશ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ભારે વરસાદ અને વાવાઝોડાથી નુકસાન અંગે પત્ર લખ્યો છે. ચીખલીના 22 અને વાસંદાના સિણધઈ ગામે ભારે નુકસાન ગત 27 તારીખે આવેલા વાવાઝોડામાં થયું હતું. જોકે સરકાર દ્વારા ખેડૂતોને તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરાય એવી માંગણી કરાઈ રહી છે.
વેલમાર્ક લો પ્રેશરના કારણે સૌરાષ્ટ્ર કચ્છ માટે 3 દિવસ ભારે. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર હાલ ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય છે, જેને કારણે રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વરસાદ પડે તેવી હવામાન ખાતાએ આગાહી કરી છે. રાજ્યના દરિયા કિનારા પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 3 દિવસ ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જોકે લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરાઈ છે. આજની જ વાત કરીએ તો આજે હવામાન ખાતા દ્વારા ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, જામનગર અને અમરેલી આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા અને કોઈક સ્થળે મધ્યમ વરસાદ વરસી જાય તેવી શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મોટો ઝટકો, પેટ્રોલના ભાવ 105 રૂપિયાને પાર. કોલકાતામાં પેટ્રોલનો ભાવ દેશમાં તમામ મહાનગરોમાં સૌથી વધુ રૂપિયા 105.41 પ્રતિ લીટર સુધી પહોંચ્યો છે. અમદાવાદમાં પેટ્રોલ 94.49 રૂપિયા, મુંબઈમાં પેટ્રોલ 103.50 અને દિલ્હીમાં રૂપિયા 94.77 પ્રતિ લીટર છે. રાજ્યોના અલગ અલગ કરને કારણે શહેર પ્રમાણે ભાવમાં મોટો તફાવત છે. 2022 પછી ભલે રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર હોય, છતાં સ્થાનિક વેટ અને કરના કારણે ગ્રાહકોને ભાર સહન કરવો પડે છે. જીએસટી તો ઘટ્યો, પણ પેટ્રોલની કિંમત ના ઘટી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ઓક્ટોબર મહિનામાં 21 દિવસ બેંક રજાઓની યાદી જાહેર કરવામાં આવી. ઓક્ટોબરમાં રાષ્ટ્રીય, રાજ્ય અને શનિ રવિ સહિત આશરે 21 રજાઓ રહેશે. ઓક્ટોબરના 4 રવિવાર અને બીજો તેમજ ચોથો શનિવાર રજા રહેશે. આ ઉપરાંત ગાંધી જયંતિ, દશેરા, કરવા ચોથ, કાળી ચૌદશ, દિવાળી, બેસતું વર્ષ, ભાઈબીજ અને છઠ પૂજાની રજા રહેશે. જાહેર ક્ષેત્રની બેંકો આ રજાઓ પર બંધ રહેશે, જ્યારે ઘણી ખાનગી બેંકો શરૂ રહી શકે છે. ઉલ્લેખનીય છે કે બેંક રજાઓ રાજ્ય અનુસાર અલગ અલગ હોઈ શકે છે. જોકે ગુજરાતમાં પણ લગભગ 11 જેટલા દિવસોમાં બેંકોમાં રજા રહેશે. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 6 ઓક્ટોબર સુધી રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જૂનાગઢ, પોરબંદર, અમરેલી, દ્વારકા અને કચ્છમાં ભારે વરસાદની સંભાવનાઓ તેઓએ વ્યક્ત કરી છે. જોકે બંગાળના ઉપસાગરમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે દરિયામાં મોટા મોજા ઉછળી શકે.
7 ઓક્ટોબર પછી વરસાદ રાજ્યમાંથી વિદાય લઈ શકે છે. જોકે નવેમ્બરની શરૂઆત સુધી વરસાદની અસર રહેશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ 1.15 લાખને પાર. સોના ચાંદીના ભાવ નવા ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયા છે. 24 કેરેટ સોનું રૂપિયા 2030 વધીને પ્રતિ 10 ગ્રામ 1,15,292ના સ્તરે પહોંચ્યું છે. જ્યારે ચાંદીમાં પણ રૂપિયા 6,000નો મોટો ઉછાળો આવતા તે પ્રતિ કિલોગ્રામ રૂપિયા 1,44,100 પર પહોંચી ગઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં લગભગ રૂપિયા 39,000 અને ચાંદીના ભાવમાં રૂપિયા 50,000થી વધુનો વધારો નોંધાયો છે, જે રોકાણકારો માટે મોટી વાત છે. ધારાસભ્ય હેમંત ખવાએ ખેડૂતો સાથે ડુંગળીના ભાવનો વિરોધ કર્યો. એમએલએ હેમંતભાઈ ખવાએ ખેડૂતો સાથે ડુંગળીના ઓછા ભાવને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જામજોધપુર મિની બસ સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી હતી, જે આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. રેલીમાં હેમંતભાઈ અને ખેડૂતોએ વેપારીઓ, રિક્ષા ચાલકો, લારીવાળાઓને વિનામૂલ્યે ડુંગળી વેચીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. આથી ખેડૂતોની વેદના અને નીચા ભાવની સમસ્યા ઉજાગર થઈ રહી હતી. જનધન ખાતા ધારકો સાવધાન, આજે 30 છેલ્લી તારીખ. 10 વર્ષ જૂના જનધન ખાતાઓ માટે ફરી કેવાયસી ફરજિયાત કરાયું છે, જેની અંતિમ તારીખ 30 સપ્ટેમ્બર છે. 2014-15માં આ યોજના શરૂ થઈ ત્યારે ખાતા ખોલાવનારાઓએ જો આજ સુધીમાં રી કેવાયસી નહીં કરાવ્યો હોય તો તેમના ખાતા બંધ પણ કરવામાં આવી શકે છે. આનાથી તેમના વ્યવહારો અટકી જશે અને સરકારી સબસિડી મેળવવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષા તાલીમ સહાય યોજના. આ યોજના અંતર્ગત યુપીએસસી, જીપીએસસી વર્ગ 1, 2, 3 અને ગૌણ સેવા પસંદગી મંડળ તેમજ પંચાયત સેવા પસંદગી મંડળ તેમજ ભારત સરકારના રેલવે અને બેંકોમાં થતી ભરતીની પરીક્ષાઓની પૂર્વ તૈયારી કરતા વિદ્યાર્થીઓને માન્ય સંસ્થાઓ પાસેથી તાલીમ મેળવવા માટે રૂપિયા 20,000 અથવા તો ખરેખર ચૂકવેલ ફી, આ બંનેમાંથી જે ઓછું હશે તે રકમ એક વખત સહાય તરીકે ચૂકવવામાં આવે છે. ઈપીએફ ધારકોને ઈપીએફઓની ચેતવણી. ઈપીએફઓએ લોકોને ચેતવણી આપી છે કે પીએફ ભંડોળ ફક્ત વાસ્તવિક જરૂરિયાતો માટે જ ઉપાડવું જોઈએ. ઈપીએફ યોજના 1952 મુજબ લગ્ન, શિક્ષણ, બીમારી, ઘર ખરીદી કે બાંધકામ માટે પીએફ ઉપાડ માન્ય છે. ખોટા કારણોસર ભંડોળ ઉપાડવાથી 3 વર્ષ સુધી ઉપાડ પર પ્રતિબંધ લાગી શકે છે. વ્યાજ સહિતની રકમ ચૂકવ્યા વગર નવું એડવાન્સ મંજૂર નહીં થાય. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.